નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ સરકાર, જય હનુમાન, જય સંન્યાસી બાબા. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવા જઈ રહ્યો છે. તો મિત્રો, ઘરમાં આ સ્થાન પર થોડો કપૂર રાખો, ભલે તમે 50 લાખ માંગી લો તો પણ મળશે. મિત્રો, એકવાર આ પ્રેક્ટિકલ અજમાવી જુઓ. મિત્રો, આદરણીય ગુરુજીના કહેવા પ્રમાણે આ ચોક્કસ ઉપાય ખૂબ જ અસરકારક અને ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. મિત્રો, કપૂરના આ ઉપાયને અનુસરવાથી ઘરની ગરીબી દૂર થાય છે અને તેનાથી ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થાય છે. આ ઉપાય કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં ધન અને અનાજનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પૂજ્ય ગુરુજી બાગેશ્વર ધામ સરકારના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા જણાવવામાં આવેલા કપૂર સંબંધિત ખૂબ જ અસરકારી અને અચૂક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, કપૂરને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી અનેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થાય છે. કપૂર તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આટલું જ નહીં, તમે જીવનમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે પણ દૂર થઈ જશે. ખાસ કરીને મિત્રો, બુધવારે કપૂરનો ઉપયોગ કરીને ઘરે કેટલાક ઉપાયો કરીને ધન લાભ પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, આ ઉપાયો જાણી લો તે પહેલાં આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે અમારો આ વિડીયોનો લાઇકનો ટાર્ગેટ 20,000 છે. તો મિત્રો, કૃપા કરીને તેને પૂરો કરવામાં અમને મદદ કરો, જેથી બાગેશ્વર ધામ સરકારના આશીર્વાદ. મિત્રો, જો તમે બાગેશ્વર ધામ અને તેમની પૂજાને માનતા હો તો કૃપા કરીને નીચે આપેલા કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ સરકાર અવશ્ય લખો, જેથી તમારી દરેક ઈચ્છા બાગેશ્વર ધામ સરકાર જલ્દી પૂરી કરી શકે. બુધવારે ગણેશજીને ગુલાબના ફૂલ ચડાવો. આમ કરવાથી તમારા કામમાં આવતી તમામ અડચણો દૂર થઈ જશે. એટલું જ નહીં, આ ઉપાય કરવાથી કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓ પણ ઓછી થાય છે. જો તમે નિયમિતપણે માત્ર કપૂરને શ્રી ગણેશ આગળ સળગાવો, તેનાથી તમને ચોક્કસ લાભ પ્રાપ્ત થશે. આદરણીય ગુરુજીના કહેવા મુજબ આર્થિક તંગીમાંથી છુટકારો મેળવવા માટે પણ કપૂરનો ઉપયોગ થાય છે. મિત્રો, જો તમે લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો તમારે ઉત્તર દિશામાં તિજોરી રાખવી જોઈએ અને ઘરમાં રાખેલી તિજોરીની અંદર એક લાલ કપડામાં કપૂરની 7 ગોળી, 2 લવિંગ અને 1 ગુલાબ રાખો. આવું કરવાથી તમારી તિજોરીમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જો તમે લાલ કપડાની નાની પોટલીમાં કપૂર બાંધીને મુખ્ય દરવાજા પર લટકાવી દેશો તો આ કરવાથી ઘરમાં કોઈ ખરાબ સમાચાર અથવા તો નકારાત્મકતા આવી શકતી નથી. તમે આ પોટલીને તમારા ઘરમાં બેડરૂમમાં પણ રાખી શકો છો. મિત્રો, આદરણીય ગુરુજીના કહેવા પ્રમાણે જો તમને અચાનક પૈસાની જરૂર પડે, પછી ભલે તે 10 લાખ હોય કે 20 લાખ હોય, તો મિત્રો આદરણીય ગુરુજીના કહેવા પ્રમાણે કરો આ અચૂક ઉપાયો. કોઈ પણ શુક્રવારે તુલસીના પાનનો ઉપયોગ કરવો જોઈએ. તમારે ફક્ત એક તુલસીનું પાન લઈને કોઈ પણ વ્યક્તિને આપવાનું છે. આ સાથે તેને હનુમાનજીના મંદિરે લઈ જાઓ. મિત્રો, તુલસીના પાનના આગલા ભાગ પર તમારે સીતારામ લખવાનું છે અને બીજી બાજુ તમારે 708 નંબર લખવો પડશે. મિત્રો, તે તુલસીનું પાન તમે હનુમાનજીના ચરણોમાં મૂકો, પછી હનુમાનજીની સામે બેસો અને તેમને તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ વિશે જણાવો. તે પછી તમે હનુમાનજીની સામે તેની અંદરના તેના રૂવાડા ઊભા થઈ જાય એવી શક્તિશાળી ચોપાઈનું મનન કરો, જે સાંભળીને હનુમાનજીના રૂવાડા ઊભા થઈ જશે. મિત્રો, આ ચોપાઈ સાંભળીને શ્રી હનુમાનજી એવું કોઈ પણ કામ નથી જો તેને પૂર્ણ ન કરે. તો મિત્રો, ચોપાઈ છે, કવન છો કાજ કઠણ જગ માહી, જો નહીં હોવે તા તુમ પાહી. આ ચોપાઈનો 108 વાર જાપ કરો અને મિત્રો તમારા ઘરે જાઓ. આ ઉપાયને અનુસરવાથી તમારી પૈસાની સમસ્યાઓ દૂર થઈ જશે અને પૈસાની વ્યવસ્થા આપોઆપ થઈ જશે. જો તમે લાંબા સમયથી પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટની રાહ જોઈ રહ્યા છો તો તમારે બુધવારે 101 કપૂરનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, આટલું જ નહીં, તમારા પૈસા ક્યાંક ખોવાઈ ગયા છે, તમને તેના પુનઃપ્રાપ્તિના સંકેતો મળવા લાગશે. તો મિત્રો, જો તમને પૂજ્ય ગુરુજીના કહેવા પ્રમાણે કપૂર સાથે જોડાયેલા આ ઉપાયો સાથે જોડાવશો અને સહમત થાવશો તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો અને સગા સંબંધી સાથે શેર કરો અને નીચે આપેલા કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય બાગેશ્વર ધામ સરકાર જરૂર લખો. જરૂર ને જરૂર સંકટ મોચન હનુમાનજી તમારી ઈચ્છા પૂર્ણ કરશે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.